11 ટીમો બનાવી અને જુદા જુદા લેવલે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં ખાસ કરીને બહારથી કોઈ રહેવા આવેલા હોય, કોઈ શંકાસ્પદ ઈસમો હોય, કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ઈસમો હોય, એવી કોઈ પ્રવૃત્તિઓ હોય, એ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર મૂળ દ્વારકા ગામમાં એક કોમ્બિંગ સ્વરૂપે, સરપ્રાઇઝ કોમ્બિંગ સ્વરૂપે અમે સર્ચ કરી રહ્યા છીએ. 11 ટીમો બનાવી અને જુદા જુદા લેવલે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં ખાસ કરીને બહારથી કોઈ રહેવા આવેલા હોય, કોઈ શંકાસ્પદ ઈસમો હોય, કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ઈસમો હોય, એવી કોઈ પ્રવૃત્તિઓ હોય, એ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર મૂળ દ્વારકા ગામમાં એક કોમ્બિંગ સ્વરૂપે, સરપ્રાઇઝ કોમ્બિંગ સ્વરૂપે અમે સર્ચ કરી રહ્યા છીએ.